ગીરના ગ્રામ્ય વિસ્તારમાં શિકારની શોધમાં ભટકતા સિંહે ભર ઉનાળે બપોરે શિકાર કરેલો હતો. ગીરના ગ્રામ્ય વિસ્તારમાં મોટેભાગે રાત્રિના સમયે શિકાર કરતા સિંહો ભર ઉનાળે બપોરે શિકારનો લાઈવ વિડીયો સામે આવેલો છે. ગીરના ગ્રામ્ય વિસ્તારમાં ભર બપોરે સિંહે શિકાર કરેલો હતો. ફોર વ્હીલ કાર ચાલકે સિંહનો લાઈવ શિકારનો વિડીયો મોબાઈલમાં કેદ કરેલો હતો. રોડ પર ઉભેલા પશુનો સિંહે દોડીને શિકાર કરતો વિડીયો કેમેરામાં કેદ થયેલો છે. ગીરના વિસ્તારમાં સિંહના લાઈવ શિકારનો આ વિડીયો સોશિયલ મીડિયામાં અત્યારે વાયરલ થયેલો છે.